વડોદરાના વૃદ્ધને ડિજિટલ એરેસ્ટ કરી એક પોઈન્ટ અઠ્ઠાવન કરોડ પડાવી લેવાના બનાવમાં બેંક એકાઉન્ટની વ્યવસ્થા કરી આપનાર સુરતના એજન્ટને પોલીસે ઝડપી પાડ્યો છે. વડોદરાના વૃદ્ધને મની લોન્ડરિંગના નામે ધમકી આપ્યા બાદ મુંબઈના ડીસીપી અને સુપ્રીમ કોર્ટના વકીલ રાકેશના નામે વાતચીત કરી પિસ્તાલીસ દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ રાખી એક કરોડ અઠ્ઠાવન લાખ રૂપિયા પડાવી લેવામાં આવ્યા હોવાનો બનાવ બનતા સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ હતી. આ બનાવમાં સુરત પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો છે. વૃદ્ધના રૂપિયા અન્ય બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવા માટે સુરતના એક એજન્ટની મહત્વની ભૂમિકા હતી. તેણે જુદા જુદા પાંચ બેંક એકાઉન્ટ બનાવી તેમાં જમા થયેલ રકમ ત્રાહિત વ્યક્તિને ટ્રાન્સફર કરવાનું કામ કર્યું હતું અને તેના બદલામાં તમામ બેંક એકાઉન્ટ ધારકોને અને એજન્ટને કમિશન મળ્યું હતું. વડોદરા સાયબર સેલે આ કિસ્સામાં બેંક એકાઉન્ટની સવલત કરી આપનાર અને તેને ઓપરેટ કરનાર સુરતના મોહમ્મદ અલશેફ અયુબભાઈ સૈયદની ધરપકડ કરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં બેંક એકાઉન્ટમાંથી રકમો ટ્રાન્સફર કરતા આ એજન્ટે ઉપયોગમાં લીધેલા બેંક એકાઉન્ટમાં પંદર લાખનું ટ્રાન્ઝેક્શન થયું છે અને બીજી પણ ત્રણ ફરિયાદો થઈ છે.